સૌ વાલા મિત્રોને મારા જય સિયારામ. હું Dushyant pathak આપની સેવામાં શ્રી હનુમાનજી દાદાની કૃપાથી એક નવા વિડીયો સાથે હાજર છું. તો આજનો ઉપાય આ વિષયની અંદર તારીખ છે 5 ઓક્ટોબર 2025 ને વાર છે રવિવાર. પંચાંગ કહે છે આસો મહિનો અને શુક્લ પક્ષ છે, શતભિષા નક્ષત્ર અને ગંડ યોગ છે, કુંભ રાશિનો ચંદ્ર અને કન્યા રાશિનો સૂર્ય છે. અશુભ સમયની જો વાત કરું તો યમઘંટ બપોરે 12:15થી બપોરે 1:44 સુધી છે અને રાહુકાળ સાંજે 4:41થી 6:09 સુધી છે. આ બે અશુભ સમય છે. અશુભ સમયની અંદર કોઈ શુભ કાર્ય ન થાય. કોઈ શુભ કાર્ય કરવા માટે, શુભ યાત્રા કરવા માટે તમારે કોઈ સારું ચોઘડિયું તો સારું મુહૂર્ત લેવું જોઈએ. વાલા મિત્રો, આજનો ઉપાય આ વિષયની અંદર વહેલી સવારે તમે નાહવા માટે બેસો, સ્નાન કરવા માટે બેસો ત્યારે નાહવાના પાણીની અંદર એક ચમચી હળદર નાખવાની, પાણી હલાવી દેવાનું, હળદરવાળું કરી દેવાનું. ત્યાર પછી તે પાણીથી જ નાહવાનું છે. નાતી વખતે ચોખ્ખું પાણી પણ લઈ શકો, સાબુ શેમ્પૂનો પણ ઉપયોગ કરી શકો. તમારું નાહવાનું કાર્ય પતી જાય, સ્નાન થઈ જાય, કપડાં તમે પહેરી લો, ત્યાર પછી ઘીનું તિલક એક કપાળમાં અને એક નાભી પર કરવાનું છે. આ કાર્ય પતી જાય ત્યાર પછી તમારે મહાદેવજીના મંદિરે જવાનું છે. ત્યાં જઈને ભગવાન મહાદેવજીના શિવલિંગ પાસે ચોખા, એક ચપટી ચોખા શિવલિંગ આગળ મૂકવાના છે. ઉપર નથી ચડાવવાના, શિવલિંગ આગળ મૂકવાના છે. આ કાર્ય પતી જાય ત્યાર પછી સાયંકાળે એક હનુમાન ચાલીસા, કાકભૂષણજીનો રામાયણનો પાઠ પશ્ચિમ દિશા તરફનું મુખ રાખીને શ્રી હનુમાનજી દાદાને અર્પણ કરવાનો છે. રાત્રે સૂતા પહેલા પોતાની જ પથારીમાં બેસી જવાનું, પલાઠી વાળીને ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરે પરમાત્મને પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ, આ મંત્ર યથાશક્તિ બોલી જવાનો. ત્યાર પછી જે મારા વાલા મિત્રો નો જન્મદિવસ 5 ઓક્ટોબર 2025 અને રવિવારના દિવસે છે, તે બધાને મારા તરફથી જન્મદિવસની શુભકામના. મેં કહ્યું તે પ્રમાણે સ્નાન કરવાનું છે, મેં કહ્યું તે પ્રમાણે જ ઘીનું તિલક કરવાનું છે, પણ સાથે સાથે નાના બાળકોને મીઠાઈ બજારમાંથી વેચાતી લઈ, ઘીવાળી મીઠાઈ હોવી જોઈએ, બજારમાંથી વેચાતી લઈ અને નાના બાળકોને વેચવાની છે. આટલું જ માત્ર કાર્ય કરી દો, તમારું આખું વર્ષ બહુ આનંદ સહિત પસાર થશે. જે વાલા મિત્રની મેરેજ એનિવર્સરી છે તે બધા જ મિત્રોને સવારે સ્નાન કરીને વડીલોના આશીર્વાદ મેળવવાના અને ત્યાર પછી આપ કોઈ પણ વૃદ્ધાશ્રમમાં અથવા અનાથ આશ્રમમાં તમારે અન્નનું દાન કરવાનું છે. જો વૃદ્ધાશ્રમ કે અનાથ આશ્રમ ન હોય તો કોઈ પણ જરૂરિયાતમંદ પરિવારને સીધું આપવાનું છે. ચોખા, દાળ, ઘઉં, આ તમારે જે બી આપવાની ઈચ્છા હોય તે આપવાનું. એ આપશો, આખું વર્ષ આનંદ સહિત પતિ પત્નીનું પસાર થશે એવો મને વિશ્વાસ છે. તો વાલા મિત્રો, મારા બધા જ વિડીયો ફેસબુક પર છે, ઇન્સ્ટાગ્રામ પર હોય છે અને યુટ્યુબ પર હોય છે. વિડીયો જોવાનો રહી જાય તો ત્યાંથી Dushyant pathakને સર્ચ કરજો, વિડીયો મેળવી લેજો અને ત્યાર પછી ઉપાય કરજો. નિરંતર રોજ નિત્ય તમે મારા કહ્યા મુજબ ઉપાય કરતા જશો તો એક ટાઈમ એવો આવશે કે જેમાં તમારા ગ્રહો બેલેન્સ થઈ જશે અને તમને તમારા કાર્યમાં ધાર્યું પરિણામ મળશે. તમારા જીવનમાંથી સંઘર્ષ, પીડા, દુઃખ, ચિંતા, ટેન્શન ઓછું થશે. આ એકદમ સાત્વિક ઉપાય છે અને બિલકુલ ફ્રી, સામાન્ય ઉપાય છે. કોઈ જાતના ખર્ચા વગરના આ બધા ઉપાય છે અને તે કરવાથી તમને માત્ર લાભ જ થવાનો છે. તો વાલા મિત્રો, બસ આજનો આટલો જ ઉપાય હતો. નવા વિડીયોમાં ફરીથી મળીશ. આપ સૌને મારા જય સિયારામ.